નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો ઘરમાં શાંતિ રાખવા માટે, પરિવારને ખુશ રાખવા માટે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દરેક વાત પર દલીલ ના કરો. નંબર બે, ઘરમાં દરેકની જરૂરિયાતને સમજો. નંબર ત્રણ, એકબીજા સાથે સહકારની ભાવના અને પ્રેમની ભાવના રાખો. નંબર ચાર, બીજાની ખામીઓ જોવાના બદલે તેને સમજવાની અને સુધારવાની કોશિશ કરો. નંબર પાંચ, ઘરમાં કોઈ પણ નવું કામ કરો તો બધાના સહકાર અને સમજણથી કરો. નંબર છ, બાળકોને મહાન લોકોના જીવન ચરિત્ર સંભળાવો, જેથી તેમાંથી તેઓ પ્રેરણા લઈ શકે. નંબર સાત, બાળકોની સાથે સારી રીત ભાત કેળવો, જેથી તેમાં સારા સંસ્કારનો વિકાસ થાય. એકલા રહેવાનો પણ આનંદ લેતા શીખો મિત્રો, કારણ કે કોઈ પણ વ્યક્તિ એ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને, પૂરો વિશ્વાસ કરીને પછી એને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જતા હોય છે. ભલે અરીસાની કિંમત હીરા કરતાં ઓછી હોય, પરંતુ હીરાના ગમે તેવા આભૂષણો પહેર્યા પછી માણસ સૌથી પહેલાં અરીસો શોધે છે. ચૂપ રહેવું સારું છે, કારણ કે અહીં સમજવાવાળું કોઈ નથી, અને જે પણ સમજવાવાળા છે ને તે વાતોનો કંઈક અલગ જ મતલબ કાઢે છે. હવે તો લોકો પણ તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે તમે એમની જેમ અનદેખી કરવા લાગો છો. હવે ક્યાં કોઈ સમજવાવાળું મળે છે અહીં? જે પણ આવે છે એ લોકો સમજાવીને જતા રહે છે.
સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ના હોય ને, તો ઉગતો સૂર્ય પણ ડૂબતો દેખાય છે. આજકાલ લોકો પોતાની ખુશી માટે બીજા લોકોની ખુશીઓને પણ છીનવી લેતા હોય છે. ઉપરથી જોવાથી તો બધા જ લોકો સારા જ લાગે છે, પરંતુ અંદરથી કેવા છે એ તો તેમની સાથે રહેવાથી જ ખબર પડે છે. જીવન કઠિન ત્યારે લાગે છે જ્યારે આપણે અમુક સમયે પોતાને બદલવાની જગ્યાએ પરિસ્થિતિને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. સમયની પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એ તેનું મહત્ત્વને ખોઈ નાખે છે. એટલા માટે સમય પર જ જરૂરી જે વસ્તુ હોય એ મળવી જરૂરી છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, તેમ છતાં એમનાથી વાત કરીને આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જેટલી તમે બીજા લોકોથી ઓછી આશા રાખશો એટલા જ તમે વધારે ખુશ રહી શકશો જીવનમાં. જે લોકો તમારા ખરાબ સમયમાં તમારી સાથે રહે છે ને, એ લોકોથી વધારે સગું અને તમારું પોતાનું બીજું કોઈ નથી હોઈ શકતું. કિસ્મત અને પરિસ્થિતિ જ્યારે બંને ખરાબ હોય ત્યારે એ લોકોનું પણ સાંભળવું પડે છે જેમની આપણી સામે કોઈ પણ ઓકાત નથી હોતી. જીવનમાં જો ખરાબ સમય ના આવે તો પોતાનામાં છુપાયેલા પારકા અને પારકામાં છુપાયેલા પોતાના ક્યારેય પણ દેખાશે જ નહીં. એટલા માટે જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે મિત્રો. અમીરી જો દિલની હોય ને તો લોકો સાયકલ પર પણ ખુશીઓ મનાવતા હોય છે, બાકી તો કારમાં પણ લોકોને રડતા જોયા છે. ભરોસો પણ કાચ જેવો હોય છે. આજકાલ તો એને જેટલો પણ સંભાળો તેમ છતાં છેવટે એ તૂટી જ જાય છે. ક્યારેય પણ આંસુ ના આપતા એમની આંખોમાં, જેમણે હારીને પણ તમને જીતાડ્યા છે. દોસ્તો, જીવનમાં કોઈનો સહારો ના બની શકો ને તો કંઈ વાંધો નહીં, પરંતુ ક્યારેય પણ કોઈના દુઃખનું કારણ પણ ના બનતા. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે. જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે લોકો તમને સસ્તા સમજી લે છે. ડર લાગે છે સાહેબ આજકાલના સંબંધોથી, જે થોડું આપીને ઘણું બધું છીનવી જાય છે. કોઈ એક વ્યક્તિ ક્યારે કોઈને ગુમાવતી નથી, ગુમાવે છે બંને એકબીજાને. એકને વહેલો અહેસાસ થાય છે અને બીજાને મોડો અહેસાસ થાય છે. દોસ્તો, જેમને પણ જવું છે તેમને જવા દો, કારણ કે એ માણસ જો આજે રોકાઈ પણ જશે ને તો કાલે જતા જ રહેશે. ના હક આપો કોઈને એટલો કે તમને જ તકલીફ થઈ જાય, અને ના સમય આપો કોઈને એટલો કે એમને અભિમાન આવી જાય. કારેલાથી કડવા લોકો કેટલીક વાર મુસીબતમાં કામ આવી જાય છે અને ખાંડથી પણ મીઠા લોકો દગો આપી જતા હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.